નમસ્કાર દોસ્તો. દોસ્તો, એક દુઃખની વાત કરું છું. મારા હાથમાં રિપોર્ટ છે. ઘણા ટાઈમથી એમ થતું હતું પતિ પત્ની વચ્ચે કે મારા જે વાઈફ છે એને હું એમ કહેતો કે તું સુગર રિપોર્ટ તો કરાવ, ચેક તો કરાવ. ત્યારે મારા વાઈફ મને સામેથી એમ કહેતા, તમે કરાવો, મને કોઈ પણ જાતની તકલીફ નથી, પ્રોબ્લેમ નથી. દોસ્તો, આ ખાસ વચ્ચે બોલું છું કે આ વિડીયોને છેલ્લે સુધી જોજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. યુટ્યુબ્સની અંદર જોતા હોય તો સબસ્ક્રાઇબ કરજો. હેતલ કુમાર નવા નવા કન્ટેન્ટ સાથે તમારી સાથે નવા નવા વિડીયો લાવે છે. આ તો આપણે વાત કરીએ, મારા હાથમાં છે રિપોર્ટ. રિપોર્ટની અંદર હું ને મારા મિસિસ વચ્ચે ફાઇટ ચાલતી હતી કે તમે રિપોર્ટ કરાવો, હું રિપોર્ટ કરાવું, તમે રિપોર્ટ કરાવો, હું રિપોર્ટ કરાવું. સુગરનો રિપોર્ટ ઘણા ટાઈમથી ચેકઅપ નહોતો કરાવ્યો, એટલે આજે નક્કી કર્યું કે પતિ પત્ની બંને સાથે જઈ, બરાબર ને? અને જતા હતા ત્યારે જ મેં એમ કીધું હતું, ત્યારે મારા વાઈફે મને એમ કીધું કે તમે એકલા જાઓ ને. મેં કીધું નહીં. આજે મને ખબર હતી મારા બોડીની અંદર કે મારા રિપોર્ટની અંદર બને ત્યાં સુધી કાંઈ નહીં આવે, પ્રોબ્લેમ નહીં આવે, કેમ કે હું થોડોક હેલ્થ માટે એક્સરસાઇઝ આ તે બધું વધારે વગેરે કરું છું એના હિસાબે. પણ વાઈફને હું જોડે લઈ ગયો મનાવીને. મેં કીધું હું પણ આવું છું, સાથે કરાવું છું. તમે બંને રિપોર્ટ કરાવ્યા. મારા હાથમાં રિપોર્ટ છે મિત્રો, સુગરનો રિપોર્ટ કરાવ્યો નજીકની જે આપણે લેબોરેટરી હોય ત્યાં. સૌપ્રથમ મારો રિપોર્ટ લઉં છું. એ રિપોર્ટની અંદર સુગર છે ને, બ્લડ ગ્લુકોઝ સુગર છે ને 128 આવ્યું છે. અહીંયા લખ્યું છે કે 140 અપ હોય ને તો સુગર હોય. અને યુરિયનની અંદર નીલ બતાવે છે, એની અંદર સુગર નથી. અને હવે મારા વાઈફનો રિપોર્ટ લઉં છું, માનસી સાવલિયા. એમનો રિપોર્ટ થોડોક 188 સુગર આવ્યું છે. કેટલું? 188 સુગર છે તારા બોડીની અંદર. આ રિપોર્ટ બતાવે છે, દેખાય છે તમને? તમને માનવામાં નહોતું આવતું, પણ રિપોર્ટ બતાવે છે. યુરિયનની અંદર બે ચોકડી બતાવે છે, બરાબર છે? યુરિયન અને બ્લડ ની અંદર સુગર આવ્યું છે દોસ્તો. તો મારો કહેવાનો મતલબ એમ છે કે જ્યારે પતિદેવ કહેતા હોય કે તમે રિપોર્ટ કરાવો, ચેક કરો, ત્યારે ખરેખર આર્ગ્યુમેન્ટ ન કરાય અને તપાસ કરવી જોઈએ. આજે ખરેખર હું કહેતો હતો, તારે બોડીની અંદર આવ્યું કે ન આવ્યું સુગર? સુગર આવ્યું. હવે તમને જાણ થઈ ગઈ છે, બરાબર છે, કે મારા બોડીમાં સુગર છે. તો હવે તમે સમજી લો, આપણે ગમે ત્યાં બહાર જમવા જઈએ કે ઘરે જમતા હોઈએ ત્યારે ગળપણથી આપણે થોડાક દૂર રહીએ. હવે આની અંદર બન્યું છે એવું, વાત આપણે એ કરીએ કે લાડુ હું ખાઉં છું અને સુગર આનું વધે છે. મારા માટે લાડુ લાવે છે સરસ મજાના, એવરી ડે ખાઉં છું, લાડુ હું ખાઉં છું, સુગર મારા વાઈફનું વધે છે. હવે મેં મારા વાઈફને કહી દઉં છું, આજથી જ કહી દઉં છું કે હવે ગમે ત્યારે લાડુનું બોક્સ પડ્યું હોય, બરાબર છે?
હા.
તો લાડુ તારે ખાવાના તો નથી, પણ એ દિશામાં જોવાનું પણ નથી.
હું ક્યાં ખાવ જ છું.
લાડુ પડ્યા હોય ને, લાડુને જોવો તો પણ સુગર વધે. મનથી ભાવ કરો ને એવો ગળપણનો, તો બી બેઠા બેઠા સુગર વધે. બિલકુલ ચિંતા નથી. સુગર આવ્યું છે બોડીની અંદર. સુગર એટલે એક પ્રકારનો રોગ જ છે બોડીની અંદર. સુગર આવ્યા પછી હટતું નથી. હજી તો નોર્મલ છે, અસર છે, આગળ જતા વધી શકે જો આની પાછળ તમે તકેદારી ન રાખો તો. એક વાર ને હજાર વાર કીધું કે મારી જોડે ગાર્ડનની અંદર ચાલવા આવો, એક્સરસાઇઝ કરો, પણ કરે નહીં. એક જ વાત કે અમારા ઘરનું કામ કેટલું હોય છે, ઘરનું કામ હોય છે, એની અંદર એક્સરસાઇઝ એટલી થઈ જાય છે કે ચાલવાની જરૂર નથી. તો આ વાત પરથી એક વાત હું તમને મેસેજ આપું છું કે હરેક ઘરે પતિ પત્ની, ભલે તમને કાંઈ પ્રોબ્લેમ નથી, બોડીની અંદર સુગર નથી, પણ રિપોર્ટ કરાવીને ચેક કરાવવું જરૂરી છે. આજ સુધી મારા વાઈફને ટ્રસ્ટ નહોતો, એને એમ હતું કે નહીં કાંઈ ન હોય, નોર્મલ આવશે. હજી તો હું રિપોર્ટ લેવા જાઉં છું, કહું છું કે સુગર આવી શકે, ધ્યાન રાખજે, તો એમ કહે છે પૂરા કોન્ફિડન્સથી કે સુગર મને ન હોય. હું કહેતી હતી તું?
ન હોય.
મને ન હોય. અને મને એમ કહેતી હતી તમને ન હોય, કે હજી આપણે સુગર ન આવે. એટલે આવું મનમાં ન રાખવું. પતિ પત્ની હોય તો પતિ કહેતા હોય કે તમે જાઓ સુગર ટેસ્ટ કરાવો તો કરાવી લેવાનો, સામે આર્ગ્યુમેન્ટ નહીં કરવાનું, તમે કરાવો એમ, બરાબર છે? અને બને ત્યાં સુધી પતિ પત્ની જોડે જવાનું. સુગર રિપોર્ટમાં બીજું કાંઈ હોતું નથી, બ્લડ લઈને યુરિન આપીને ચેક કરીને 10-15 મિનિટમાં રિપોર્ટ આપી દે છે. પણ આપણને ખ્યાલ તો આવી જાય કે હવે આપણે સુગર આવ્યું છે તો હવે આપણે ગળપણ ન લેવું જોઈએ. વાત મારી તમને સમજાઈ ગઈ છે દોસ્તો, હું શું કહેવા માંગુ છું? આજે સુરત સિટીનું જ લો, સુરત સિટીની અંદર બધા જ પબ્લિકને એક હારે સુગર રિપોર્ટ કરાવવાનું કીધું હોય ને કે ચાલો સુગર રિપોર્ટ કરાવવાનો છે, અને ટેસ્ટ કરે ને તો મોટા ભાગના લોકોને સુગર આવે. એટલા માટે સુગરની પાછળ પાછળ શું આવે? બીપી પણ આવી શકે છે. એટલા માટે સુગર ભાઈને કંટ્રોલમાં કરવાનો. બીપી અને સુગર બે મિત્ર છે હો પાછા. એટલા માટે સુગરને કંટ્રોલ કરવા માટે ગળપણથી દૂર રહેવાનું છે. ગળપણ ખાવાનું તો નથી, પણ જોવાનું પણ નથી. સમજાય ગઈ વાત? ચાલો મિત્રોને જય શ્રી કૃષ્ણ કહી દો. મિત્રો, મારી વાત સમજાય, વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર કરજો. જો તમને અમારા કોન્ટેન્ટ પસંદ આવતા હોય તો. Thank you very much, thank you very much.